સંસદમાં ઉચ્ચ ગુણવત્તાયુક્ત બાળ શિક્ષણ પર ભાર મૂકતો સંસદ સભ્ય સુધા મૂર્તિનો મહત્વપૂર્ણ સંદેશ. રાજ્યસભાના સન્માનીય સંસદ સભ્ય સુધા મૂર્તિએ સંસદ ગૃહમાં ઉચ્ચ ગુણવત્તાયુક્ત પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણની સક્રિય તરફેણ કરતા માતા પિતા માટે એક અત્યંત મહત્વપૂર્ણ સંદેશ આપ્યો છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે તમામ માતા પિતાનો સ્વભાવ વ્યવહારમાં એ બાબત વણાયેલી હોવી જોઈએ કે તેઓ બાળકની 3 વર્ષની વયે નિયમિતપણે જગાડી, તેના દાંત સાફ કરાવી, યોગ્ય નાસ્તો કરાવીને શાળા તરફ પ્રેરિત કરે. મૂર્તિનું આ નિવેદન રાષ્ટ્રીય શિક્ષણ નીતિના દૃષ્ટિકોણને અનુરૂપ છે, જે બાળકના જીવનના આરંભના વર્ષોમાં માળખાગત શિક્ષણ અને સંસ્કાર પર વિશેષ ભાર મૂકે છે. બાળપણના આરંભિક તબક્કા દરમિયાન શિસ્તબદ્ધતા, સ્વચ્છતા અને શિક્ષણના પાયાના મહત્વ પર ભાર મૂકતા તેમણે સ્પષ્ટ કર્યું હતું કે બાળકના ભાવિ વિકાસ અને ઘડતર માટે બાળ સંભાળ અને શિક્ષણની ગુણવત્તા અત્યંત આવશ્યક છે. આ ગુણવત્તા જાળવવા અને પાયો મજબૂત બનાવવા માટે માતા પિતાની સક્રિય અને જાગૃત ભૂમિકા અનિવાર્ય બની રહી છે. બાળકના સમગ્ર જીવન પર અસર કરનારા આ તબક્કામાં માતા પિતાએ માત્ર સુવિધાઓ પૂરી પાડવાને બદલે સક્રિય રીતે સામેલ થવું જોઈએ. મૂર્તિ દ્વારા આપવામાં આવેલું આ પ્રેરક સૂચન સમગ્ર દેશના વાલીગણમાં બાળ શિક્ષણ પ્રત્યે વધુ જાગૃતિ લાવવાની સંભાવના ધરાવે છે. તેમના મતે બાળકના ઉછેરમાં વ્યક્તિગત સ્વચ્છતા અને શિસ્તનું મહત્વનું પાયાનું છે, જે યોગ્ય શિક્ષણ દ્વારા જ સિદ્ધ થઈ શકે છે. શિક્ષણ જગત અને જાહેર ક્ષેત્રના અગ્રણી દ્વારા કરવામાં આવેલા આ આહ્વાનને પરિણામે ઉચ્ચ ગુણવત્તાયુક્ત બાળ સંભાળ અને શિક્ષણની જોગવાઈ પર નવેસરથી ધ્યાન કેન્દ્રિત થઈ શકે છે.
Anything we do every day, it becomes a part of DNA. So I want all mothers and parents should understand, like how we brush our teeth, take bath, have breakfast and go to school. All parents and mothers should have that kind of a DNA, that children at the age of 3 should get up, brush their teeth, have their breakfast, go to school. This should be automatic, autonomous, automatically should happen. Reflection should be immediate reflection. To happen that, we have to practice continuously. To practice that, we should have a project first. We should have a project, then you have to practice, it becomes a part of DNA. When it becomes a part of DNA, without any effort, you do that work. You do that work. And this should become a DNA in Indian culture. To have that, sir, we should have this project.